સુરતમાં એન્ટી હ્યુમન ટ્રાફિક સેલ દ્વારા હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટ ઝડપી પાડવામાં આવ્યું છે. વેસુ વિસ્તારમાંથી એક હોટલમાં મુંબઈની મોડલોને surat ખાતે બોલાવીને સમગ્ર સેક્સ રેકેટ ચલાવવામાં આવતું હતું, જેમાં એન્ટી હ્યુમન ટ્રાફિક સેલ દ્વારા ચાર જેટલી મોડલોને મુક્ત કરાવી બે દલાલને વોન્ટેડ જાહેર કર્યા છે. સુરતમાં ચાલતા હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો પર્દાફાશ થયો છે. સુરતના વેસુ વિસ્તારમાં એક હોટલમાં મુંબઈથી મોડલોને બોલાવીને ત્યાંથી મોટા ઘરના નબીરાઓને આ મોડલોમાં સપ્લાય કરવામાં આવતી હતી, જેમાં નબીરાઓને બે દલાલ યુવરાજ ઉર્ફ રાહુલ અને જાવેદ નામના બે યુવકો વોટ્સઅપ એપ મારફતે મહિલા મોડેલોના ફોટા ગ્રાહકોને મોકલતા હતા. ત્યારબાદ ભાવતાલ નક્કી થતો હતો અને મોડેલને મુંબઈથી surat બોલાવવામાં આવતી હતી. આ સમગ્ર મામલાની બાતમી મળતા પોલીસે એક ડમી ગ્રાહક દલાલ યુવરાજ પાસે મોકલ્યો હતો અને તેના નિયમિત કસ્ટમરના રેફરન્સથી વોટ્સઅપ એપ પર મેસેજ કર્યો હતો. વાતચીત બાદ દલાલે મોડલના ફોટા મોકલી આપ્યા હતા, જેથી એક મોડલ પસંદ કરી ગ્રાહકને પોતાની લક્ઝરીઝ કાર લઈને વેસુની એક હોટલની બહાર બોલાવવામાં આવ્યો હતો. જેવી આ ડમી ગ્રાહકની કાર ઊભી રહી એ દરમિયાન એક મોડલ કારમાં બેસી ગઈ. આ રીતે પોલીસે ઓનલાઈન ચાલતા સેક્સ રેકેટનો પર્દાફાશ કર્યો હતો. ત્યારબાદ મોડલની પૂછપરછ કરતા હોટલમાંથી અન્ય ત્રણ મોડલો મળી આવી હતી. અઢારથી બાવીસ વર્ષની આ ચારેય મોડલો મુંબઈની છે. આ મોડલોએ વેબ સિરીઝમાં પણ કામ કર્યું છે અને ટીવી સિરિયલમાં પણ સાઇડ રોલ કર્યા છે. જેમાં સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર કસ્ટમરને ત્રણ કલાકના સત્તરથી વીસ હજાર રૂપિયા મોડલનો ભાવ કહેવાતો હતો, જેમાંથી ત્રણથી પાંચ હજાર મોડલને ચૂકવવામાં આવતા હતા. ઉલ્લેખનીય છે કે મોટા મોટા નબીરાઓ, બિલ્ડરો, ઉદ્યોગપતિઓ અને વેપારીઓ રાહુલ અને જાવેદના નિયમિત કસ્ટમર હતા. દર અઠવાડિયે નવી નવી મોડલો surat ખાતે આવતી હતી અને કસ્ટમરને મોડલો મોકલવામાં આવતી હતી. મહત્વનું એ છે કે વેસુ વિસ્તારમાંથી આ પ્રકારે હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટ ઝડપાયું છે, ત્યારે વેસુ વિસ્તારમાં આવેલી અન્ય હોટલોમાં પણ આ પ્રકારે તપાસ કરવામાં આવે તો ઘણું ગેરકાયદેસર મળી આવે તે શક્ય છે.
અમારા એએચટીયુના પીઆઈને બાતમી મળેલી હતી કે વેસુ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક જગ્યા આવેલી છે એટલાન્ટિક સ્ક્વેર નામની બિલ્ડિંગના ત્રીજા માળે the park celebration નામની હાઈફાઈ હોટલમાં રાજ ઉર્ફે રાહુલ ઉર્ફે યુવરાજ નાઓ તેમજ જાવેદ નાઓ બહારની છોકરીઓ બોલાવીને ગેરકાયદેસર દેહ વ્યાપારનો ધંધો કરતા હોય એવી બાતમી મળતા એએચટીયુના પીઆઈ તથા સ્ટાફના માણસોએ ત્યાં રેડ કરેલી હતી અને રેડમાં ચાર વિક્ટિમ્સને રેસ્ક્યુ કરીને આ બેની વિરુદ્ધમાં ગુનો દાખલ કરેલ છે વેસુ પોલીસ સ્ટેશનમાં. અત્યાર સુધીની તપાસમાં અથવા તો જે કેસ થયો છે એમાં અત્યાર સુધી ચાર મહિલાઓને મુક્ત કરવામાં આવેલી છે.
આ રેકેટ કેટલા ટાઈમથી ચાલુ હતું?
એ હજી તપાસનો વિષય છે, ફરિયાદ નોંધાયેલી છે વેસુમાં, એટલે તપાસ દરમિયાન ખુલશે કે કેટલા ટાઈમથી ચાલતો હતો. આમાં જાવેદ અને રાહુલ ઉર્ફે રાજ ઉર્ફે યુવરાજ નાઓ કસ્ટમરને પોતાના મોબાઈલ નંબરથી છોકરીઓના અથવા મહિલાઓના ફોટા મોકલતા હતા અને એમાંથી પસંદ કરીને છોકરીઓને ડાયરેક્ટ તેઓની પાસે મોકલી આપતા હોય છે, જેથી તેઓ પકડવાના હજી બાકી છે. નાસતા ફરતા તેઓને જાહેર કરેલ.